બીબાએ નેક્સસ અમદાવાદ વન મોલ ખાતે જાનકી બોડીવાલા સાથે તેના ફેસ્ટિવ કલેક્શનનું અનાવરણ કર્યું. ભારતની જાણીતી અને અગ્રણી સ્વદેશી ફેશન બ્રાન્ડ બીબાએ અમદાવાદના નેક્સસ અમદાવાદ વન મોલમાં તેના ફ્લેગશિપ સ્ટોર ખાતે તેના નવીનતમ ફેસ્ટિવ કલેક્શનના ભવ્ય લોન્ચની ઉજવણી કરી હતી, જેમાં સુપ્રસિદ્ધ ગુજરાતી અભિનેત્રી જાનકી બોડીવાલાએ આ પ્રસંગે હાજરી આપી પોતાના સ્ટાર પાવરથી વાઇબ્રન્ટ ન્યૂ લાઇનનું અનાવરણ કર્યું હતું. બીબાનો નવું ફેસ્ટિવ અને વેડિંગ એડિટ તેના ડિઝાઇન દ્વારા અલગ હોવાની ફિલસૂફીને પ્રતિબિંબિત કરે છે, જે સમૃદ્ધ રંગો, જટિલ ભરતકામ અને સમકાલીન સિલુએટ્સ સાથે વ્યક્તિત્વ અને વિવિધતાની ઉજવણી કરે છે. રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા, અમદાવાદ.
બહુ જ ખુશ છું આજે બીબાના ફેસ્ટિવ કલેક્શન લોન્ચનો ભાગ બનીને, એ પણ નવરાત્રિના દિવસોમાં, જે આપણા સૌના નજીકના દિવસ હોય છે. ગુજરાતીઓ માટે તો બહુ સ્પેશિયલ દિવસ હોય છે અને આવા દિવસોમાં મને આવું લોન્ચ કરવાનો મોકો મળ્યો, એના માટે બીબાની ખૂબ આભારી છું. અને માતાજીના દિવસો ચાલી રહ્યા છે, બસ નોરતાનો આનંદ માણી રહ્યા છે અત્યારે અમે બધા. બહુ જ સુંદર કલેક્શન છે, સ્પેશિયલી હેન્ડવર્ક થઈ રહ્યું છે બીબાના કપડા ઉપર. મને હમણાં જ જાણવા મળ્યું કે હેન્ડવર્ક યુઝ થઈ રહ્યું છે, એટલે ઘણી બધી મહિલાઓનું આની પાછળ મહેનત છે, મહિલાઓ માટેની મહેનત છે. તો બધી મહિલાઓને એ જ રિક્વેસ્ટ કરીશ કે સપોર્ટ ઈચ અધર. અને બીબાનું કલેક્શન ખૂબ જ સુંદર છે. તમને અહીંયા daily wear, office wear, festival wear, બધું જ એક જ જગ્યાએ તમને એક જ સ્ટોરમાં મળી જશે. દિવાળીનું કલેક્શન તો આ હા હા હા, જે ડ્યુઅલ ટોન્સ યુઝ થયા છે, એટલે મને આમ થયું કે આ પીસ જો હું કોઈ ડિઝાઇનર સ્ટોર પર જઈને બાય કરવા જઈશ ને, તો મને બહુ મોટું બિલ આપવામાં આવવાનું છે. પણ અહીંયા જેટલી પણ ફિમેલ છે જેને ડિઝાઇનર કપડાં પહેરે, જે ફીલ લેવી છે, ડિઝાઇનર ફીલ લેવી છે, તો I guess they must visit Biba store અને give it a try. You will definitely love it. ફિટિંગની મને સૌથી સારી વસ્તુ એ ગમી કે it's very comfortable. તમે આજે ડ્રેસ જોશો તો you feel, "Oh my God, this must be so heavy, આનો કદાચ આખો દિવસ ના પહેરી શકું, કદાચ થાકેલી ફીલ કરું," but once you wear it, it feel so light on your body, જે મને પર્સનલી બહુ ગમે કે આજે I can be very comfortable, very like chirpy around people. I don't have to be like અરે, મારે આ જોવું છે, આ પકડવાનું છે, આમ તેમ, યેટ મને એક હેવી લુક આપી રહ્યો છે. તો એ મને આ કલેક્શનની સૌથી વધારે વાત ગમી.
Okay madam.